કે તકની, તક એટલે કે ચાન્સની એક રમતમાં ગોળ ફરતું તીર જે છે એ હોય છે અને તે એક ઉપર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ઉપર એમાંથી કોઈ પણ એક સંખ્યાનો નિર્દેશ કરતું અટકે છે અને આ બધા જ પરિણામ સમસંભાવી છે, એટલે કે એક, બે, ત્રણ, ચાર કે પાંચ, છ કે સાત કે આઠ ઉપર રોકાવાની સંભાવના સરખી જ છે. તો અહીંયા કુલ જે પરિણામ થશે એ આઠ થઈ જશે, એટલે કે એન બરાબર આઠ, કારણ કે એ એક ઉપર બી રોકાઈ શકે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કે આઠ, એટલે કે કુલ સંભાવના કેટલી થઈ જશે આપણી? આઠ, બરાબર. હવે એમાં એવું કીધું છે કે તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. અહીંયા આઠ કેટલી વખત છે? તો અહીંયા આઠ જે છે એ ફક્ત એક જ વખત છે, માટે સંભાવના પ્રોબેબિલિટી બરાબર એમ ભાગ્યા એન. એમ આઠ કેટલી વખત છે? એક વખત, અને કુલ સંભાવના આઠ થઈ જશે. બીજું છે કે અયુગ્મ સંખ્યા, ઠીક છે, યુગ્મ એટલે બેકી, અયુગ્મ યાની કે એકી. તો અહીંયા અયુગ્મ સંખ્યાઓ કેટલી છે? તો એક, પછી ત્રણ, પાંચ અને સાત, એટલે કે એક, ત્રણ, પાંચ અને સાત. જોઈએ તો એક, ત્રણ, પાંચ, સાત, ઠીક, એટલે કે ચાર સંખ્યાઓ થઈ, બરાબર. તો અયુગ્મ સંખ્યા એટલે કે એક, ત્રણ, પાંચ અને સાત, એટલે કે અહીંયા એમ થઈ જશે આપણા ચાર, ઠીક હે. તો પ્રોબેબિલિટી થશે માંગેલ પરિણામ ભાગ્યા કુલ પરિણામ. અહીંયા કુલ આઠ છે અને આપણને કીધું છે અયુગ્મ સંખ્યા, તો અયુગ્મ સંખ્યા ચાર છે, બરાબર. ત્રીજું આપણને કીધું છે બે કરતાં મોટી સંખ્યા, તો બે કરતાં મોટી સંખ્યા કેટલી થશે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ ભાગ્યા આઠ એટલે કે ત્રણ ભાગ્યા ચાર. ઓકે, નવ કરતાં નાની સંખ્યા, તો અહીંયા બધી જ સંખ્યા નવ કરતાં નાની છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે કે નવ કરતાં નાની સંખ્યા અહીંયા કેટલી છે? બોલો, આઠ છે અને કુલ પણ આઠ, એટલે કે એક સંભાવના થઈ જશે. ઠીક છે. પ્રશ્ન છે નેક્સ્ટ કે એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે છે, તો સિક્કો સિક્કાને તમે ત્રણ વખત ઉછાળો તો કેટલા પરિણામ આવી શકે? તો એક સિક્કો છે, એના ઉપર કુલ બે પરિણામ અને એને ત્રણ વખત ઉછાળવામાં આવે છે, એટલે કે કુલ પરિણામ આઠ આવી શકે. ઓકે, કયા પરિણામ આવી શકે? તો ત્રણે ત્રણ વખત હેડ હોય, હે ને? પછી એક વખત, બે વખત હેડ અને ટેલ, પછી એક વખત હેડ, ટેલ અને હેડ હોય, પછી ટેલ, હેડ, હેડ. તેવી જ રીતે ત્રણે ત્રણ વખત ટેલ આવે, બે વખત ટેલ, એક વખત હેડ, ટેલ, હેડ, ટેલ, અને આ હેડને હવે આગળ લાવો તો હેડ, ટેલ, ટેલ. ઠીક છે, આ જે છે એ પરિણામ આવી શકે. હવે આપણને કીધું છે બરાબર બે છાપ મળે, તો અહીંયા બે છાપ મળે એવા કેટલા પરિણામ છે? તો આ એક, સોરી, આ તો ત્રણ થઈ જશે, એક, બે ને ત્રણ, બરાબર. તો ત્રણ બરાબર બે છાપ મળે એનો એનો એની સંભાવના કેટલી થશે? ત્રણ ભાગ્યા આઠ. આઠ એટલે કુલ સંભાવના. ઓછામાં ઓછી બે છાપ મળે, ઓછામાં ઓછી બે છાપ કીધું છે એટલે અહીંયા શું થશે? ઓછામાં ઓછી બે છાપ, તો ત્રણ છાપ બી આવી શકે, ત્રણ, ચાર, એટલે પરિણામ આવશે ચાર ભાગ્યા આઠ, એટલે કે એક ભાગ્યા બે. તેવી જ રીતે વધુમાં વધુ બે છાપ મળે. હવે વધુમાં વધુ બે છાપ એટલે કે જીરો હોય તોય ચાલે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, તો સાત ભાગ્યા આઠ. છાપ કરતાં કાંટા વધારે હોય, તો છાપ કરતાં કાંટા વધારે હોય એક, બે ને ત્રણ, તો ત્રણ ભાગ્યા આઠ, આ એનો પરિણામ છે. ચોથા પ્રશ્નમાં અહીંયા કીધું છે છાપ કરતાં કાંટા વધારે હોય, તો આ એ અહીંયા કાંટા વધારે છે, અહીંયા બી છે અને અહીંયા બી છે, એટલે આનો પ્રશ્ન જવાબ આવી જશે ચાર ભાગ્યા આઠ, એટલે કે એક ભાગ્યા બે.